ભત્રીજા, ચાલુ કર, ચાલુ કર, ઊભું નહીં રહેવાનું.
હા,
પંચાણું, સત્તાણું, નવ્વાણું, નેકા હો. હા હા, શાબાશ ભત્રીજા, શાબાશ હો. ગમે તે પણ હો પૂરા કર્યા તો.
થાચી ગયો પણ કાકા.
એમ થાકી નહીં જવાનું ભત્રીજા, થાકી જાય તો પછી આપણું સપનું પૂરું શાને થાય લ્યા?
હા, ના થાય પણ કરીએ કાકા.
તારે આ બધી મહેનત હું કરવા કરીએ છીએ તને ખબર નહીં?
હા, ઓના માટે હા
તારે પછી નો પર ગમે તે થાય પણ મારું બદામ ને કાજુ ખવડાયેલું માથા ના પડવું જોવો.
ના પર કાકા.
ભાઈ ગયો ભત્રીજા, બાપા.
આર્યો કાકા ખાલી ઝટકો કહેવાય, હજી પાવર આવ્યો નહીં.
પણ મને શું મેળવાનું આવે છે ને?
પણ મને સારું ખણાય.
ભત્રીજા, ખરો તારો હાથ હો. તાર તો શિકાર હાથ છે કે હથોડો છે એ જ ખબર નહીં પડતી, બોલ.
આમ હથોડા જેવો કરવાનો છે હજી કાકા, હજી મજબૂત છે.
હાય ભત્રીજા, હું એ પાછો મારી ઉંમર થઈ જઈ શકે તને ખબર નહીં હવે, જેમ તેમ નહીં મેલો ફેટ તો ગો.
મેં કો તને ખબર હોય, મેં કો ઓનાથી.
હા, તને તો કોઈ થતું નહીં લ્યા. હા,
અરે કાકા, કા પેલા બધો અમનો નીનો પાવર છે.
ગમે તે પણ ભત્રીજા, હું કીધું પાછું નહીં પડવાનું જિંદગીમાં. પેલી કસરત કરી નાખ, પેલી શીખવાડતી એ ઓવા કર ફટાફટ, અજીર ફટફટ પીટ રાખ. તાને ઓમ કરી કરવાની, આ એમ કરીને તાને એનથી છે ને બૈડો મજબૂત થાય.
હાય થાશી. હાલ્યો
લાકડીઓ બાકડીઓ પર તો વાગે નહીં.
અમે કાકા પહેલાથી તો આપણે ગયડોથી મજબૂત જ છે બૈરા.
અમે તો પહેલાના ખોરાકથી મજબૂત છીએ લ્યા. અરે દોડવા તો શું અમે બે જણા આજ તો પાંચ રાઉન્ડ પૂરા કરવાના છે હો.
હાવ હેડો હાર
ઓવો પાછો લે હેડ.
લેડો.
આ એ આ કહું છું કે કોટા બોટા નાખો અને છેડો પૂરો, પણ મોનતા નહીં મારું કેવું. અને ગાવડો ને બાવળો ભાઈ પહેરી જોઈ છે મોય, અને ખોટું બગાડ કર્યું ના આપણે ના સારું લાગે. કારણ નેટ મજૂરી કરીને પૂરું કરતા હોય એક તો. હા હા, જોજે આ હું તે દાળ કાપીને જો નિમના એમ પડ્યું છે. છોકરો તો એ કે એ તોય ખબર નહીં પડતી કે એ એટલે આવડું કે હવ અત્યારે ઓમ ના કરાય પણ ના કરાય. ના હેડ કી હેડ પછી કેટલી વાત ચાલીએ તાણ. હાય
એ દહેલાલ, એ આ હું કા કોટા નાખો છો?
હવે હવ અલ્યા ભાઈ, આ શેડું પડ્યું છે અંદર જોઈ છે જાનવર, એટલે આડું કર્યું કરે
એ હો મોય તો કોટા બોટા નહીં નાખવાના તાને નહીં, ગોમમાં વારે બારે રાખવાની જ નહીં.
કેમ? અલ્યા પણ ભાઈ છેતર મારું છે, વાળ મારી છે, મને ગમે એ કરું. લ્યો લ્યો
એટલે તમારું હોય એટલે કોટા નાખવાના હોકી તમારું રી કોટો બોટો નહીં નાખવાનો કીધું ને એક વાર.
લ્યો, તમે મારા સાહેબ છો, બીવરાવત કે નહીં?
સાહેબ શું જ કરતા એ ડાલાલ માપમાં રહેજો હો.
છેતર મારું છે. હા,
શેતર તમારું હોય તો ગોમમાં કોઈને કોટો નહીં નાખવા દે તો તમારે ચોથી નાખવા દઉં?
આઈને હોર રાખી દો, તમે મારા ઘેર નાખી દો છો. નાના
નાખી તો સાથે એ કોટો નાખ્યો, એ કોટો લઈ લો, કોટો નહીં નાખવાનો.
ઓવા નાખવા ના
ભત્રીજા પાવર બતાઈ દે ભત્રીજા, જવા ના જોવ.
છોડ.
શું છે લે? એ પેલા ઘાસમાં જઈને પડ્યા. તાને ફોલાવે છે, પડ્યા રો મોય એમ. તાને ખરો
કાકા, આવા રસ્તામાં તો ઉંદેડા બોલતા રહે.
હા ખરો ખરો ભત્રીજા હો, પણ ઓમ કરીને પુરાણ પઠેમ નાખી દીધા.
ઓહો
આબુ છે, લડવું છે?
એ તો ભાઈ બે દાડા તો એટલે બીવરાવશો નહીં,
બે જણા ને મો ખાલી ભત્રીજો એકલો જ આવે, લડવું છે
કોઈ લડવું નહીં. એ તો ઘાટ આવશે તમારો, એ તો કશો વાંધો નહીં.
તાને
ઓ બા, હાથ ભાઈ નાખ્યો.
મરી જાઓ.
અરે આ બોલો, લેવા ખાવા કોઈ નહીં બોલો. આવડી ગરમી, ખેતર મારું વાળ મારીને આવડી ગરમી કર. ઓને ભત્રીજાનો પાવર આવ્યો છે, પણ કોક દાડો કોક ઉતારજે. હા ભાઈ.
ડોશી, આ પંખો મોય શાનનો ઊભું તો પંખો ચોકું લઈ ગયું.
બોલો. ભંગારમાં ભરાઈ દીધો.
ભંગારમાં ભરાઈ ગયા પણ વાયરો તાર શું ખાવાનું નહીં ખબર પડતી. પંખા એમને આવે રૂપિયા ત્રણ હજાર આલ્યા છે.
બધી ખબર પડે છે.
આ તો ઘોડો ઘોડો છે કે ચારતો રહો અને ભર ઘઉં થોડા હારા હોત કર અને પછી શીરો બીરો બનાવીએ તો ભરડીને
પેલું ડોગલું બગડ્યું તમારું, ખબર છે?
તે સાફ કરવું પડે.
બસ આ શીરો ચાટવો છે, ચાટો.
સાફ ના કરો તો બધું બગડે. તાણ વળી હરખું વોશ કર્યા વગર સીધું મેં નાક નાક કરો એટલે પછી બગડે જ કે. એ તો ત્રણ ચાર દાડે સાફ કરી નાખવું પડે.
તે કરો કરો, નવરા બેઠા હો તે ખણ ખોતર કરે જો તે ઘરમાં.
તે તમે ઘેર શું કરો છો? ના ના, હેતરામાં તમે મજૂરી કરવા છો છો? અહીં હમું કહેવાનું જ નહીં તમને તો. જા લઈ જા, વડનગર લઈને જા, હોશ કરીએ.
તે તમે એવું કરશો તાર મને કે કે કરો, જા તમે નીકળ્યો જોઈ રહ્યો તે.
અમે જોઈ રહ્યું તમને.
આ શીરા ચાટવા છે, બેઠા બેઠા શીરા ચાટવા જાડું થવું છે.
ના હું ખાવું જ આ સુધી ઘરનું કામ આ સુધી કઈ કર્યું છે કોઈ મોટું કામ?
તો તમે કરો બધા કોમ.
પણ તને પંખો મેળો તો પંખો પંખો જોઈ તો પાછો દફા કરું છું.
ઓહો, ખાલી ધમકાવતા જ આવડી, બીજું કોઈ આવડ્યું જ નહીં તમને તો.
એ ભણ્યા,
હવ
જો તો પંચાયતમાં, જો તો તાલુકા પંચાયતમાં તું
ના જો નહીં
એટલે શેમ જો ના? એટલે તમારે આટલું આટલું કરી આલે, તમારે ખબર પડે? ખાલી સહી સિક્કા કરવાના હતા અને ઝેરોક્ષ કાઢીને ખાલી આલવાની હતી. બસ આખો દાડો માથાકૂટ કરે છો. એ તો મારી ઓળખાણના કારણે એ પાસ થાય છે એમ રહોમાં હમુદા.
એટલે પણ જો તો બરોબર આ છોકરો અંગાજ હમાસા લીધા હતા પણ કે આવ્યો નહીં એટલે પછી મેં કીધું તાણ પછી જઉં છું કઈ ભૂલી ગયો આવું છું હારું.
તે ઘેર કોઈ હાલવા નહીં આવે. એ તો એક ફોન કર્યો તો ને, હા, એટલે પેલો મોન્યો તો સાહેબ અમલ્યો ખાલી ઓળખાણના કારણે.
હા
અને તમે ઘેર ભાઈ આખો દાડો બે જણો ભાઈ ઝઘડ ઝઘડ કરો, બીજું કઈ હું તમે મેં લે
ના ના હાલો અત્યારે જવું, અત્યારે જવું,
જાઉં જવું. અત્યારે એક જેનું કોમ તમારામાં, તમે તમારો કોમ નહીં કરતો, બીજો હું કોમ કરશો તમે?
અત્યારે હા જવું, અત્યારે જવું.
એ ચાલીસ હજાર રૂપિયા પાક છે બરાબર એ ગાળાના તો હું સાથે
હા હા ના ના વાંધો નહીં, હું જઉં છું પણ આજ જ જઉં છું, બીજી વાત નહીં.
પછી મને કહેતો ના કશું એ.
ના ના હું જઉં છું તારા લીધે, તારા લીધે
મારા લીધે જોઈ, તમારા લીધે તમને કોમ કરતા જોર આવે, બીજું કોઈ ના.
તમારે એકી પેટ હશે, એકી પેટ હશે દોતો ભેગી કઈ ના હમણાં હાલ.
બેહી રહેવું છે.
મારતા જ આવડી છે, બીજું આવડી છે તમને?
તારા લીધે તારા લીધે મારે બધું હફળવું પડે છે.
હા, શીરા ખાવા હોય તો જાણે મારા માટે શીરા ખાવા આવ્યા હોય તે.
તારો જોને મારા જોજમાં એમ જો કે ઘરમાં તો ફરું છું ના કહું કરજો તમે કરશો હું.
હા, બોલજો જ મત વધારે. શું કરશો તે? તું તમારે કોમ બતાવીએ, જો કોમ કરવા.
આ તો જીએ જીએ થોડોક હતા એ જવાનો છો.
આખા ઘરમાં ખડ ખોતર ના આ તેન બધું પસાડીને બધું ફોડી કાઢ્યું.
જા સહીઓ કરીએ, જા સહીઓ કરીએ જા.
તમે જો આમ સહયોગ કરવા મને હું કહો?
તમે જો તે વાલી હૈન મારે હાડું ફોન કરવો પડશે. લાગી પેલો ફોન જોઈજો હમણાં જે આયા નહીં તે કીધું આવું તો વળી ભેગા થા કે પછી જવું બે જણા યુવાનો થોડું સારું બે શબ્દો ઠીક. આજે મારે ફોન જોઈજો
લો, આ જડ્યો તમારો ઢારો જ નહીં ફોન રાખવાનો હોય તે તમને.
લાઈને ફોન કરું. આબાન કહેતા હતા જે વળી
જોન તો જોન તો ફોન નાખી દઈશ.
પૂછી લઉં. આબાન કહેતા હતા જે વળી શાના આવું છે આવું તો વળી બે જણા. હલો, હા જય માતાજી. હા તે આબાન કહેતા હતા જે કાલ ફોન કર્યો તો જે બધી જે વખત આવો છો? અત્યારે જ આવો છો એમ બે જણો? હા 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 તે આવો કે છે. અરે એકલા તે એકલા. હા આવો ઘેર જ છીએ. હાર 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 હા અમે શીરો રોધવો જ પડશે. આવું જ છે.
હા, તે ઘંટું સાફ કરજો, હરખું કરો, હું શીરો કરું.
તું તાર કર, તું તાર કર.
નકજો ગોમાં દરાઈ આવો જઈ.
એક કામ કર તું એ બધું હોત કરે એટલે હું પેલી સહીઓ કરાઈને આવું.
હા જો
હો અને આવો તો બિહાર જે હરખી ના જો શીરો નહીં બનાવતો આબરૂ તારી છે.
તે હરખી રીતના નહીં બેહાડો, કેવી રીતના બેહાડે હું?
ભત્રીજા જોકા જોકા રસ્તા વચ્ચે મોસા ડાળીનું જ્યાં લે રોડ ઉપર.
હા, આ તો રોજની ટેવ છે.
એ બુરા ઉભો થા.
હમ બોલો.
શરમ આવે છે, શરમ આવે છે, રસ્તા વચ્ચે ઊંઝો છે.
પણ શરમ છે નહીં, મારી જગ્યા હું ગમે તે ઊંઘું.
તારી જગ્યા એટલે તું ગમે તે કર વાત કરે છે તે.
હા તે ગમે તે કરું, મારી જગ્યા હું ગમે તે ઊંઘું, ગમે તે બેહું. તમે કોણ કહેવા વાળા મને?
ભત્રીજા સીધી ઓગળી જી નહીં નીકળે, વોકી કરવી જ પડશે.
હા
હું મારા ગમે તે જગ્યા ઊંઘું, તમે કોણ કહેવા? રસ્તો પડે હેડતા કરો, હેડો જો હજી.
પાવર વતાઈ દે, પાવર વતાઈ દે. ખબર તો છે ને અમારી.
એટલે પણ આ બધું શું કરવાનું? મારી જગ્યા, આ મારી જગ્યા, તમારી થોડી જગ્યા છે.
એટલે હજી ખાવો છે લાફો, લાફો ખાવો છે?
એ
જ્યાં મોઢા બોલ બોલ કરો છો,
માપમો જે કોમ કરતો કર.
મારું કોમ જ કરતો હતો, બીજું નતો કરતો કોઈ હોય.
ઉલાડી નાખી દે તાણે.
અલે હા, હજી હું હું બોલે છે એક ઝાપટું.
અમે કદી ઊંઘતા નહીં હોય મોસો ટાળીને પછી કાફર તો સીધો મોસો ભાઈ જાય કે ગળદા ફટ નહીં તાણે.
હા જો, હા જો, આમ જો તમે ઓય જ
શીખર કેટલા રહ્યા મારું હું તો ગામમાં જઈને આવ્યો અને શીરો થઈ ગયો. હજી લગન હારા લમણો કરતા નથી કે વાટમાં છો ભરાઈ રહ્યા કહું. હું તો કોઈ સાધન ના મળે ખું. તું તો મારું વળી માથો બનાવેલું ઠરી જશે.
હે રખડતા હાડુ આયા હાડીના ઘેર, રખડતા હાડુ આયા ઓજી. આડુ આવ ચાલતી છે.
આવો આવો આવો, જલ્દી જલ્દી મારો.
હા સજો હાડી.
હા એ પેલો મોચો લેતા છે પૂરી.
હા
એ આવું.
અશુભો નો સંભાળે તે કોઈ
આયા તાર હાડુ આયા, મારા હાડુ આયા.
આ સુબુનો સંભાળે તે કોઈ નવા જૂની શકું તાન
નવાજુની નહીં, તારી એવા તો મારી પાસે ખબર હશે. એક અમારા એક એ વાત વાપરી.
મેં કીધું હા કશો વાંધો નહીં.
હા લા મોસો આવ.
હવ હારી મજામાં તો છો ને?
હા મગા
લ્યો, કઈ બે
ઓ વાન માર બોનું કરે છે?
તમાર બોલ તો હું વાત કરું કયો, તમને છે ખબર નહીં, શેમ ભૂલી જશો?
કેમ? ઓવા
હા હા
આ તો શું છે કે ભાઈ ના હોય તો સંભાળ, એટલે એવાને એવું લાગે છે.
વાત સાચી છે, પણ હાડું હારી શેમ દુબળો પડે છે કયો?
હા, હમણાં ઓપરેશન ના કરાય પથરીનું, પથરીનું આવડી મોટી પથરી કાઢી તમે જોવો તો હું વાત કરો છો.
હમ હાનું વળી? ઓહો સારું કર્યું આપણે, પણ હારી જોવા કે શો ટેમ જ છે લગી રે
તમે સમાચાર લેવા આયા છો કે માતા?
એટલે મેં કીધું હા હા તો કીધું મારા એક ના એક, અને કીધું કોઈ વધારે ઠપકો વાળો નહીં બોલાવજે, પછી હોય આઈને કહું એટલે શાંતિ ખબર લઈને ખાઈ પીને જોય અને ખબર લેવાય જાય તમારે.
તાને. કશો વાંધો નહીં, સારું કર્યું તે તમે ફોન કરીને કીધું પાછું. હો ઓવા હા
હા, તમને આયા મોરી તો પાછો મેં તો શીરો બનાવી દીધો, બટાકો આટલો કાપીને મેલ્યો છે
હા
ના ના શીરો તો હું કા બનાવ્યો ખોટો તાન,
પેલો તમે એ પેલો વહેલા બટાકો હતો.
એ તો શીરો તો ઈવન યાદ આવે છે કે એટલે પછી ફોન કરી કાઢા હાટું ને એટલે પછી
હા હા,
એટલે મારા બોના ખાવા થાય તાને.
હા ખાવા થાય કે
હાય હાય
પેલો આપણે એક વખત નતો તપેલું ભરીને જાય બટાકો ખાઈ ગયા.
ઓવા તાને
તાણે આજ તો બનાવ્યું ને ચાકુ વાત કરો છો
કશો વાંધો નહીં, પણ અમે તો હાડો મારા લગી ચિંતા જેવું જ નહીં. જો આ અમે તો અમારે તો ભત્રીજા બેવાને એવું હેડા છે ને, જબરદસ્ત હેડા છે, આખા ગામમાં કોઈ તું ના કહી શકે તાન.
શેમ? હા હા, હમ ભત્રીજો તમારો મજબૂત માણસ હોય એવું મન થોડું થોડું લાગે છે.
રોજ સવારે કાજુ બદામ નાસ્તામાં, ખાલી નાસ્તામાં તાન એવો બનાવ્યો છે કે હાથી જેવો.
હા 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 હા, એટલે ભાઈ મજબૂત માણસ એટલે ગામમાં કોઈ ના બોલે, ગામમાં આખા સમાજમાં ના બોલે.
ઓહો અમે હાટું તો આપણા અવસ્થા થઈ એટલે આપણામાં એમ તાકાત ના રહી, પણ ઘરમાં એક આદો તાકાત વાળો હોય ને તો કોક કરો.
હા હા, બહાર જોવું ના પડે.
હા જોવું ના પડે લગી રે.
મારા ભોણિયો તાકાત વાળો રહે છે, મારા આટલા સુધી મને શાંતિ લ્યો.
તમારે કોઈ આગુ પાછું હોય ને, કોઈ આડોશી પાડોશી બીવરાવે ને તો ફોન કરી દેવાનો, ખાલી આ આઈ જાય ને તો બધાનો પુરાણ પઠેમ નાહી જાય તાને.
હા, ઓહો ના, હા હા, હવે એટલી તાકાત વાળો થઈ ગયો.
ઓવા
હમણાં જોઈને તમે લઈ તો
હમણાં ખાસો મોટો થયો હશે પાછો.
ઓવા હાડું.
હા હગાઓ, જય મત જય માતાજી.
હો મહેમાન બુધાજી, જય માતાજી. હા હા
જી આવ્યો લ્યા તું સહી સિક્કા કરી આવ્યો
ઓવો ઓવો જી આવ્યો સહી ચીકા કરાઈ ને અને આવ્યો પછી મહેમાન આવ્યા પાછા
તો બરોબર. હું તો મજામાં શાંતિ.
મજા તો શાંતિ જ છે કઈ યાર તાને.
મારા હાટું.
ઓવા
હા તું હા જોયેલા છે એક વખત.
હા હા, એ રે એ રે
તમાર તો ગામમાં છે કોઈ આમ વિકાસ વિકાસ છે નહીં યાર તાણ.
કેમ
તમારા ગામમાં શું વિકાસ છે? આ રસ્તામાં ખાડા ટેબા ને ખાડા ટેબા, આ અમારા ગામમાં આવો ખબર પડે તાન.
ના આમ તો બની ગયો, સિંગલ પટ્ટી રોડ બની ગયા છે ને એ બધું બની ગયું.
આમાં શો સિંગલ પટ્ટી બન્યો છે રોડ, શો ભાડ્યો છે? આખા ગામમાં હું ફરીને આવ્યો છો, આ મેણિયો ને બેણિયો બધા શિખર એવો પડે ગંદી છે નકરિયા સોમાની તાન.
એ સોમાં આનું થોડું રવાડું ભાઈ હગા ઘન.
તો મને થોડું એવું થાય હાટું.
તાન એટલે હરખો આમ થોડો વિકાસ લાવો યાર, બીજું કોઈ નહીં. બુધાજી મીટિંગ આમ ફરો ના નહીં, પણ થોડું ગામમાં આમ કોક કરો યાર. પછી ફરે હું નાલ થયા.
કરીએ છીએ તો ખરા કવાડી ઓનાથી કેટલું કરવાનું બધું ગઈ ગયા છે.
અત્યારે તો પાછા બધા પેઢ્યા છે કે ત્યાંથી તો ઘણું આવે, પણ બધું ઘર ભરવાનો, ઘેર પૈસા ઘરમાં ગાલવાના. અમારા ગામમાં રહ્યા બધા આમ રૂપિયો આમ પહાડ રહીને કોમ કરાવ. આ કર લ્યા, રોડ બનાવી કીધું હોય કર, હમણાં ઠેઠ માર ઘર આગળ રોડ બનાવરાયો.
એટલે આગળ કહેવાનો મતલબ તમારો એવો ના હતા કે અમે કોઈ ઘર ભરીએ છીએ એ વસ્તુ ભાઈ ના હતા એમ.
તો તમે શું કર્યું તમારા ગામમાં?
ક્યાં?
તમે શું કર્યું કેજો નવું?
અરે આ બધું આગળ જો જોઈ આવો તમે ગોમમાં ડેરી આગળ જોઈ આવો, પેલા બ્લોક નાખ્યા, લાઇટો સ્ટેટ લાઇટ નાખી, બેટરીઓ નાખી, તો બેટરીઓ પબ્લિક લઈ જાય.
હા, ઘણો રૂપિયો આવે છે અત્યારે, સરકાર ઘણો રૂપિયો આલે છે. તારે આ પેલી ગટરનું ઢોકણું ખુલી ગયું હતું તે ગામમાં પાણી આવતું હતું. તમારે તો બોલો શું કરવાનું?
એ તો બધું પબ્લિક જપના એટલે રવાનું બધું, એમાં તો હું સુધી કરવાની હોય તારે.
એ તો પછી આગેવાની કરવી હોય તો ગામમાં થોડું આમ ધ્યાન રાખવી પડે યાર. તારે
અરે આગળ પર ઘેર ઘેર જાય તો ના ભરવાનું હોય કેમ નહીં અમતા? મારા આગેવાની કરવાની હોય, મારા સહી સિક્કા બધો કાગળિયો અંભારવાનો હોય, ઘેર ઘેર કરી ગટરો ધોવાની હોય યાર, મારે તમે કેમ ગમતા નથી?
બધું હોર રાખવી પડે, બધી હોર રાખવી પડે. પછી ઘર ભરીને શું કરવાનું કયો? એ તમાર તો તમાર તો તમાર બાપોએ આવાજ હતા, તમાર બાપોએ
ઘર ભર્યો હોત તો અમારા ધાબા વાળો હોત. હગા હગા બાપ ઉપર ના જતા તો તમે ચોખ્ખું કહી દઉં, તમારે જો હોય તો જે બોલો એ બોલો, પણ બાપા ઉપર
હા
હગા હગા ઊંચા અવાજે મારા અમે વાત ના કરતા કે હું કાઢી નાખેલો છું પાછો અમારા ગામનો.
ના જતા. તો તમે જે બોલો છો તમે તમને ખબર છે પણ તો અમે તને જો કે બંગડીઓ પહેરી છે નાના, અમારે ઘેર આવીને અમારા બાપનું કહો તમને તો
આ તમને કહું
હા તો માપમાં
અમારી નહીં સરતી હોય નાના.
તે જે છે એ ચોખ્ખું કહું છું. તમારા બાપાએ તાર શું કરી લીધું છે?
ચોખ્ખું કહો છો
તમારા બાપાએ ઘણા રૂપિયા ખાઈ ગયા છે બધાના.
માફમાં બોલો.
હાડો હા
રૂપિયા મારા બાપા કદી નહીં ખાધો એક રૂપિયો.
હગા માફમાં રહેજો, આ તમને કહી દીધું.
વસ્તુ સભ્યતાથી વાત કરજો,
હાડો
એ વર્ષો કાઢે હું બીવાય નહીં તો વાત કરો છો તે.
નકર સોટાડી દેવું.
હાડો વસોઈને
તાને
અરે કઈ દે બાપ અમુ બોલે છે તારે મહેમાનો તો મહેમાનની રીતે હકો તો હગાની રીતે બે
કાઢ્યું બાપા. હા હાડો તમે હાડો તમે હા હું હા હું કહું છું કહું છું.
તાને આગેવાની કરવા લેવી
અને બાપા અમુ જા
અલ્યા નહીં
પડે,
ઘરમાં રહેજો તમે એક કરી.
કહેતા બે તમે હોય છો પગ
આગેવાની કરવા.
તારા ઘેર આગેવાની કરવા આવ્યો તું મુનાના? હું મારા
તાને ગોમ પાડીને કોઈ બીવાઈ જશું અમે?
તમે
તમારે ગોમ પાડીને બીવાઈ જશું?
અરે બીવાની જો વાત કરો છો?
હાટું હોય ને તો હાટું માપમાં રહેજો.
હાટું તો હાટુની રીતમાં રહેવાનું. હું મારા ગામમાં આગેવાની કરું છું, તારા ઘેર આવીને આગેવાની કરી અને બાપા અમે જોઈશું.
એ તું તારી ના બોલો, હજીર કહું છું, તું તારી ના બોલો.
અલ્યા હા અલ્યા આગેવાન છે, માર ભાઈ છે મોટા છે,
મને યાર મગજ ખરાબ છે મારું.
મગજ ખરાબ હોય તો ઘેર રહેવાનું.
માર ભાઈ છે મોટા આગેવાન છે.
ભાઈ હોય કે ભાઈ હોય મારે હું
ના
સમજાવવાની વાતો ના કર, મેકલી દે.
આ મેકલી મેકલી
એ વર્ષો કાઢે કોઈ વર્ષો કાઢે હું બીવાઈ તો વાત કરો છો તે વર્ષો કાઢે ભાઈ પકડતું ભાઈ વર્ષો કાઢે
હા નહીં તમે ફાઇન ના પકડ મારા ઓ મરી ગયો ભાઈ. હાડું હું વચ્ચે મરી ગયો બાપા રે.
વર્ષો કાઢે બીવાઈ તો
હાડું હાડું હું મરી ઓ બાપા રે ભાઈ હું મરી
અરે જપી જા, જપી જા.
વર્ષો કાઢે હું બીવાઈ તો આગી જો આઈ તો જવું હોય તો તને
ગયો ભાઈ. નહીં આવી જવું તમે બેઠો યાર.
આ તો મહેમાન છે એટલે બોલતો નહીં ને. નાના બાપા હામે બોલે છે.
તને તે તમારા બાપો છોર હતા લ્યા.
અરે સોર સોર
તને
કોણ કોણ બાપુ લે?
અરે સોર સોર ના કહેવાય, તમે શરમ આવે છે?
એટલે શું કરશો તમે? બાપો શું?
હા અરે બાપાને
ઉભા રહો, ઉભા રહો, એક જ મિનિટ ઉભા રહો.
બાપાને ચોર કહેવાય.
ઓ બાપા,
આ તો હાડું હોય તો બોલતો નહીં ને બાપાને શું કયો? હજી તો
આ જો આ તમારા હાટુ લાતો મેલા તમારો.
બાપાનો સોર કે છે.
ઉભા રહો, ઉભા રહો, તમારે જોવું જ છે ને.
અરે હું જોવાનું?
મારા ભત્રીજાને બોલાવું, આખું તમારું ગોમ ફૂંચી ખાઉં.
અરે બોલા તારા પથરીને
અરે
મારા ભત્રીજાને બોલાવું.
બોલો.
આખી ટ્રક ભરી લેતા જા, આખી ટ્રક ભરી લેતા.
તમારી શરમ
હું ટ્રક રે, મારો ભત્રીજો એકલો કાફી છે. તમારે તો પૂરન પઠેમ નાહી દે, પૂરન પઠેમ.
પણ એમ નહીં માલુમ કે બાપા હમ બોલાય, બાપા હમ બોલાય.
તાને અને બાપાનો સોર કીધો એ કીધો એક ફેટી સોટાડી દે, કશું નહીં બહુ.
હાખો હાખો, ખાલી થોડી વાર હાખો.
બોલા તારી ભત્રીજું.
ફોન આલો મને, ફોન આલો ખાલી. એવા જબરા હોય તો
અરે લે લે બોલાય
હાખો. બધાનો પાવર ના ઉતરી જાત થઈ રહ્યું.
હા, ઊભા થઈને વાત કરો, ઊભા થઈને વાત કરો. માતા મોતામાં નહીં બેવાનું.
સોર.
હલો હલો ભત્રીજા, જલ્દી હાલ ના હાલ આવી જા તાર મહાન ઘેર. ઓ વાહ, ઝઘડો થયો તો હાલ જાય, વાર ના કર્યો. ઓ વાહ, પંજરી આલી છે મને થોડી.
માહો માહો કહેવાનું જ નહીં માહો.
છોડવાના છોડવાના નહીં ભત્રીજા. હાલો હાખો ખાલી, હાલ જ આવે છે, હાલ આવે છે.
ફોન ફોન લાવો ને કોમાલ આલી જો સાઠ મહિના માનો ચો બે મોથા બે ના મોથા ના બે
હાખો
મોસમ ના બેહાય.
મોસામ તો બેઠો તોડી નાખવું ખબર નહીં હજી.
હાઠું હતો મહી નાખો આ લેકી ફેટ.
મારા બાપાનો સોર કે છે.
હાખો.
સોર પણ હું વાંધો કીધો લે, સોર હું વાંધો કીધો ના હું કરે લે, ના હું કરે લે.
હાટો હજી માપ મારો તાનો.
હા કેવા હતા મારા બાપો?
કમ્પ્લેટ હતા.
તો સોર સોર
હાખો ખાલી, ભત્રીજો આપવા દ્યો.
સોર કને કહેતા હતા?
હાઢો હાખો, તમાર ભોણિયો જ તમારા જ માર છે. મને તો બોધ્યો છે પણ હાખો
બોણિયો નહીં, બોણિયો બોણિયો હાથ ઉપર તો દોત પાડી નાખો તમારા એકી ફેટ.
ના ના બાપ અમુ જવાનું સીધો હગા. સભ્યતા નામની કોઈ વસ્તુ જ નહીં. ડોન થઈ ગયા ઘેર ઘેર.
છોડો કે પણ ખાલી
હજી હજી ચો જવું છૂટી છૂટી ચો જવું છે?
આમ હુહરું ગોસી ગાલું એવું એવું તો મન થાય છે. બાપ અમુ જ્યાં છે ને ઘડિયા, પણ આ તો બરોબર છે.
આ તો હાડું હતા એટલે રહી ગયા ને કાઢી તો ચૂલામાં ખુશ ગયા તમે તો.
ઓન શીરા કરીને ખવડાવવા છે હજુ તો.
હવે હું થોડો
ના ના શીરો નાઈ જાય પેલો કૂતરો.
છોડો તો ખરા મને.
હમ
એ આયો વાઘ આવી ગયો મારો ભત્રીજા. જવાના તો હું તોડી નાખ, તોડી નાખ.
ચમ બધા
ક્યાં બોધ્યા? એટલે ક્યાં બોધ્યા હે કે
ભત્રીજા મને માર્યો છે, જોન તે મેલ્યું છે.
શેમ મજા કે?
ચમ માર કાકા મારે એમ કયો.
એ એ એ
એ સીધી રીતે વાત કરવાની લ્યા, સીધી રીતે વાત કરવાની.
ભત્રીજા,
અરે ટની કરે બોડે પકડ પકડ
હા
ભત્રીજા પાણી દે દવાના તો છોડો કર્યા મને. ભત્રીજા મારો બધો બધો ખવડાય.
હા આમ થોડો આમ થોડો
પકડ પકડ ભાઈ, ભાઈ પકડ,
હાલ પકડ, પાછળથી પકડી દા.
ચાલો બધી કરો.
છોડો કર્યા મને, મને છોડી દે.
તાણે ટણી કરે છે. બોજ બોજ ઓને ઊભો કરીને બોજ, એટલે ખબર પડે.
જો
ઉધા બોજ ઉઠ, પાછા આઈ નો ઉઠ.
અરે હું હું સમજુ
હમજુ શું કે છે કીધું.
ઉડી બોલા
મારો ઊભો તો
ભત્રીજા, ભત્રીજા તાકાત કર, તાકાત મારી.
ઉધા બાતરી હું બધું આમ હવે તેલ
બદોમ બદોમ
બાબા
નીકળી જા બધું આમ અત્યારે તો
અહીંયા પાછળ આમ ફેરી કર.
તમારે એકલો નવાય હંગાત લાયા હોય તો
લાય લે હાડિયું લાય બોજ.
અલે
જો પથરીનું દબાણું, પથરીનું દબાણું.
અરે હું જબર
આમ રાખો ખાટલો, ખાટલો આમ સીધો રાખો, સીધો રાખો બસ.
હા બસ, બે જણા દેખાવો જોઈએ.
તાને ટણી કરે બે જણ રાખી છે ભત્રીજો. ફૂલ આવ્યો ભત્રીજો પારકા ગામમાં ટણી કરવાની દાદાગીરી.
હા ભણ્યો છે તું? હા હા,
હજી કોઈ બોલાવો છે?
કોઈ નહીં બોલા, હાથ જોડું છું પૈસા
મારા પણ નહીં રાખવો તને
અમને શું
જવા દો.
કીધું.
માહો પણ રાખ્યું છે?
લે સાકુ.
અરે હજી તો પાછો
અરે જવા દો કે નહીં બોલે કદી.
ના
અરે પથરીજા ખેંચણ વધાર.
ચીરી કસરત તો કરતા હતા.
કસરત તો કરી પાછા કે મારા મારા ભત્રીજા બોલા, ભત્રીજા બોલા, ભત્રીજા બોલા, ભત્રીજા બોલા.
ઓ બાપા, ઓ બાપા, રવા દો કે દુખાય છે. હાટુ હાટુ બે હાથ જોડું. હાડી ગયો આખું કોઈ જોઈને.
હું તો હું કહું, તમે બોલે એટલે મારા હાહરો કોઈ એવા હતા?
તમે તો કીધા જેવું
તમે સમજો છો એ?
એ એ
નહીં બિહાડે કોણિયા બિહાડે કોણિયા બિહાડ દેજે,
ભત્રીજા, ભત્રીજા દોડજે.
બે
ગોડિયા ખાટલો બિહાડ દે. ની ટણી કાકો બે જણા બોરા
ડોહા પકડો, પેલો દોડ્યો.
એ પેલો જતો રહ્યો, પેલો જતો રહ્યો.
બોરા
નાહી ગયા ને ગદ્દી. હાશ,
બોલાવો છે ઘેર આવા હાટું ને
ભાઈ મને ખબર જ નથી કે આવો આવો ગોડો હોય રહ્યો.
બાપ હમું તો ના શરમ આપી જોવો.
કદી જિંદગીમાં અમે ઘર ઘર છોડી જો હાડવું હોય તો એવું થઈ ગયું. કદી પહેવા દઉં કેજે મારું.
આજ પછી તમે એનો બોલાયો કે બે જણો એકન જો તો મારા આયા હવે પગ પગ નહીં મેલવાનો મને અંદર.
ભાઈ હું નહીં જાઉં કે બોલાવું નહીં હોય સર. મારા હાડું પણ આટલી કેન્સલ ભાઈ.
મારો આગેવાનો લેગો ફાડી ફાડી નાખ્યો અમોનો અમોનો.
યાર વાંધો નહીં, જૂનો પડ્યો હો કે. હા, કદી જિંદગીમાં ના બોલાવ તારા બધી તો.
લેડો ડોહા. તમે ફોન કર્યો તો મેં કર્યો તો
તમે તમારા તમે કહેતો તો.
શીરો ખાવા.
હમ.